મુખ્યમંત્રીના હસ્તે ધી ઇન્ડિયન સોસીયોલોજિસ્ટ ઈન લંડન બુકનું અનાવરણ કરાયું. નવલી નવરાત્રિના બીજા નોરતે ગુજરાતના મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કચ્છની ધણિયાણી મા આશાપુરા માતાજીના મંદિરે શીશ ઝુકાવી આશીર્વાદ મેળવીને માંડવી કચ્છના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થ ખાતે નવીનીકરણ અને 123 કરોડની રકમના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરીને વિકાસના કામોની ભેટ આપી છે. Story report by Paresh Joshi, Mandvi.
આવ્યો હતો. જર્જરિત મકાન, આજુબાજુ ઉકરડાઓ, લોકોને પણ ખબર નહીં કે શ્યામજી કોણ હતા, એવા સંજોગો હતા.
Endowed with a keen perception of history, watch, observe and get inspired. આ ક્રાંતિ તીર્થમાં સૌનું સ્વાગત છે.
માત્ર મકાન નહીં, પણ એમના નામ સાથે, એમના કામ સાથે, એમના જીવન દર્શન વિશે પણ આપણે ત્યાં કોઈ ઉપલબ્ધ માહિતી નહોતી.
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. ઇતિહાસ બોર્ડના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મનગરમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો અને પ્રેરણા પ્રાપ્ત કરો.
1967થી લગભગ 2000 સુધી આ વસ્તુ રહી. નહીં તો 1930માં પંડિત શ્યામજીએ પોતે જાતે વસિયતનામું આપ્યું હતું કે મારા અસ્થિકુંભ હિન્દુસ્તાન સ્વતંત્ર થાય ત્યારે લઈ જજો.
स्वागत है आपका इस क्रांति तीर्थ में।
એ થયું નહીં. એ દિવસોમાં પહેલી સંસદમાં શ્યામજી કૃષ્ણ વર્મા અને સરદારસિંહ રાણાએ આપેલી છાત્રવૃત્તિ, સ્કોલરશીપ, એ લઈને ભણનારા 50 સંસદ સભ્યો હતા.
जननी जन्मभूमिश्च स्वर्गादपि गरीयसी। इतिहास बोर्ड के हमारे नायक प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी कृष्ण वर्मा की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
પણ એકવાર માણસને ભૂલી નાખવામાં આવે છે ત્યારે સદંતર ધીરે ધીરે આવું ચાલે છે.
देखें, समझें, प्रेरणा प्राप्त करें।
કચ્છમાં પણ કંઈ નહીં થયું. થોડા ઘણા પ્રયત્નો જરૂર થયા અને એ પ્રયત્નો સ્થાનિક અહીંના બાહિરજી Karani એમણે પણ કર્યા.
Welcome to Kranti Tirth, a memorial for the great revolutionary Shyamji Krishna Varma, birthplace established by Prime Minister Shri Narendra Modi, endowed with a keen perception of history, watch, observe and get inspired.
ધારાસભ્યો એ વખતના હતા ઝુમખલાલ અને હરિરામ કોઠારી, એ પણ થોડાક પ્રયત્નશીલ હતા, પરંતુ પરિણામ નહોતું આવતું. પરિણામ એટલા માટે નહોતું આવતું કે એક એને માટેની જે રાજકીય ઈચ્છા શક્તિ જોઈ એ છેવટે નરેન્દ્ર મોદીએ પાર કરી.
આ ક્રાંતિ તીર્થમાં સૌનું સ્વાગત છે.
અને ત્યાં સુધી સમિતિઓ રચાઈ, લેખો લખાયા, આ થવું જોઈએ એવું કર્યું.
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી.
અમદાવાદમાં પણ એક મોટી પત્રકારોની અને લેખકોની અને સાહિત્યકારોની એક સમિતિ થઈ, ઇતિહાસકારોની થઈ.
ઇતિહાસ બોર્ડના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મનગરમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો અને પ્રેરણા પ્રાપ્ત કરો.
અહીં વારંવાર આવવાનું પણ બન્યું, પરંતુ એ પ્રયત્નો થકવી નાખે એવા હતા. કંઈ થઈ શકે એવું હતું નહીં એમ જ માનીને બધા ચાલ્યા. એટલે હદ સુધી કે જ્યારે મુંબઈથી એક
स्वागत है आपका इस क्रांति। जननी जन्मभूमिश्च स्वर्गादपि
ભાઈએ, એક કાર્યકર્તાએ વિદેશ ખાતા જણાવ્યું કે ભાઈ, શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ આપણે પાછા લાવવા છે, તો વિદેશ ખાતા તરફથી આવ્યો કે who was Shyamji Krishna Varma, send details about his biography.
इतिहास बोर्ड के हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महाधिकारी पंडित Shyamji Krishna Varma की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक। देखें, समझें, प्रेरणा प्राप्त करें।
એટલે જ્યાં હિન્દુસ્તાનના કેન્દ્રીય વિભાગને પણ ખબર ન હોય ત્યાં આપણે શું આશા રાખવી?
Welcome Tirth, a memorial for the great revolutionary Shyamji Krishna Varma, birthplace established by Prime Minister Shri Narendra Modi, endowed with a perception of observe and get inspired.
પરંતુ પછી ધીરે ધીરે 2000 પછી વાતાવરણ બદલાયું. વાતાવરણ બદલાયું અને આપણે ભારત સરકારે Gujarat સરકારને કારણે જીની સ્થાપિત જે એમના વસિયતનામું અને કલશ બંને પાછા લાવ્યા.
આ ક્રાંતિ તીર્થમાં
આવ્યા નહીં એટલા માટે પણ નરેન્દ્ર મોદીએ એ દિવસોમાં વીરાંજલિ યાત્રા કાઢી
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી
જી જી
આખા ગુજરાતમાં અને લગભગ 50 સ્થાનોએ વીરાંજલિ યાત્રા ગઈ.
બોધના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના
એટલે 50 સ્થાનોએ ઓછામાં ઓછું ક્રાંતિકાર શ્યામજી કૃષ્ણ વર્મા કોણ હતા
જી
જન્મસ્થળમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો અને પ્રેરણા પ્રાપ્ત કરો.
એનો અંદાજ આવ્યો. પછી માંડવીમાં કાર્યક્રમ થયો, પહેલાં શિલારોપણ થયું, પછી એનો થોડાક જ મહિનાઓમાં આખું ક્રાંતિ તીર્થ ઊભું થયું, એમની ટિકિટ બહાર પડી, ટપાલ ટિકિટ બહાર પડી.
स्वागत है आपका इस क्रांति तीर्थ में। जननी जन्मभूमिश्च स्वर्गादपि गरीयसी।
વિધાનસભામાં પણ શ્યામજી કૃષ્ણ વર્માનું ચરિત્ર એક મોટું તૈલચિત્ર ઊભું કરવામાં આવ્યું છે.
इतिहास बोध के हमारे नायक प्रधानमंत्री श्री नरेंद्र
આ બધું ધીરે ધીરે થતું ગયું.
જી
मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी कृष्ण
બીજી બાજુ એમના વિશેના પુસ્તકો પણ નહોતા આપણી પાસે, કારણ કે
જી
वर्मा की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
એમણે પોતે કશું લખ્યું નહોતું. ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ અખબાર હતું, એ પણ મળતું નહોતું ક્યાંય, દુર્લભ હતું.
देखें, समझें, प्रेरणा प्राप्त करें।
કેમ કે 1905થી 1922 સુધી આ એમણે બહાર પાડ્યું એકલા હાથે,
Welcome to Kranti a memorial
જી
પહેલાં લંડન, પછી Paris, પછી જીનીવા.
for the great revolutionary Shyamji Krishna Varma.
પણ ઇતિહાસ એની નોંધ ન લીધી. આખી દુનિયાના સ્વતંત્રતાના ઇતિહાસમાં દસ્તાવેજી રૂપે કામ આવે એવું આ magazine છે.
Birthplace established by Prime Minister Shri Narendra Modi. Endowed with unique perception of history.
ક્યા બાત,
Watch, observe and get inspired.
Maxim Gorky નામના એક રશિયાના બહુ મોટા ગજાના લેખક પત્રકાર થઈ ગયા. એમણે કહ્યું કે હે કૃષ્ણ વર્માને પત્ર લખીને કે તમે તો ભારતના મેઝીની છો,
આ ક્રાંતિ તીર્થમાં સૌનું સ્વાગત છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપि ગરીયસી.
ક્યા બાત,
દુનિયાભરમાં મેઝીનીનું નામ ક્રાંતિકાર તરીકે સૌપ્રથમ આવે છે.
ઇતિહાસ બોધના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના
ક્યા બાત,
આ બન્યું ગુજરાતમાં શું, હિન્દુસ્તાનમાં શું.
વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મસ્થળમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો, પ્રેરણા પ્રાપ્ત કરો.
પછી એક ભવાની પ્રસાદ વર્મા નામના આર્ય સમાજી લેખક હતા, એમણે એક પુસ્તક લખ્યું હિન્દીમાં. એક હરવિલાસ સારલા નામના આર્ય સમાજી હતા અજમેરના, એમણે અંગ્રેજીમાં એક પુસ્તક લખ્યું.
स्वागत है आपका इस क्रांति तीर्थ में। जननी जन्मभूमिश्च स्वर्गादपि गरीयसी।
પણ આપણે ત્યાં સુધી આ બધું પહોંચતું નહોતું, થોડી નકલો છાપે પછી એ ચાલી જાય.
इतिहास बोध के हमारे नायक
જી
ઇન્દુલાલ યાજ્ઞિકે આપણે યશ એટલા માટે આપવો જોઈએ કે 1930થી 35માં ઇન્દુલાલ યાજ્ઞિકે લંડનમાં બેસીને શ્યામજીનું જીવન ચરિત્ર લખ્યું.
प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी कृष्ण वर्मा की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
ક્યા બાત,
ત્યારે એમણે એક મોટા ગજાના સામ્યવાદી નેતા સકલાતવાલા મળ્યા.
समझिए, प्रेरणा प्राप्त करें।
સકલાતવાલાએ કહ્યું કે અરે તમે તો આ અંગ્રેજોના એજન્ટની જીવનકથા કેમ લખો છો?
Welcome to Kranti Tirth, a memorial for the great
હા,
ઇન્દુલાલે જવાબ આપ્યો કે શ્યામજી રાષ્ટ્રવાદી હતા
revolutionary Shyamji Krishna Varma at his birthplace
ક્યા Baat,
અને હું એના માટે જરૂર લખીશ.
established by Prime Minister Shri Narendra Modi, endowed with unique perception of history.
આ એમણે કહ્યું અને લખાયું, છપાયું છે આ 1950 અને ભારતમાં, પણ અંગ્રેજીમાં હતું, ઓછી નકલો હશે, ક્યાંય મળતું નહોતું, ક્યાંય પણ આપણને એનો દુર્લભ હતું એ.
Watch, observe, get inspired. આ ક્રાંતિ તીર્થમાં સૌનું સ્વાગત છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપि ગરીયસી.
એટલે આ દિવસોમાં થોડા કેટલાક વર્ષોથી મને વિચાર આવ્યો કે આપણે એને
ઇતિહાસ બોધના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મસ્થળમાં
ગુજરાતી અનુવાદ કરવો. એક ગુજરાતી અનુવાદ નાનકડો સંક્ષેપમાં ગોકુલદાસ બાંભળાઈ નામના માંડવીના જે એક ગાંધીવાદી સજ્જને કરેલો છે, એ વર્ષો વીતી
જી,
સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો અને
ગયા. એટલે આપણે સંપૂર્ણ અનુવાદ અને એની
વાહ,
પ્રેરણા પ્રાપ્ત કરો.
સાથે સમીક્ષા. નામ છે ઇન્દુલાલ યાજ્ઞિકની નજરે શ્યામજી કૃષ્ણ વર્મા.
स्वागत है आपका इस क्रांति तीर्थ में।
જી.
આ પુસ્તક તૈયાર થયું છે, આજે જેનું લોકાર્પણ
जननी जन्मभूमिश्च
વિમોચન પણ છે અને
થવાનું છે.
स्वर्गादपि गरीयसी।
મુખપૃષ્ઠ આપ દેખાડશો જેથી કરીને.
અને આ એમનું પુસ્તક છે.
इतिहास बोध के हमारे
જી प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी कृष्ण वर्मा जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
ઇન્દુલાલ યાજ્ઞિકની નજરે મિત્રો જોઈ શકો છો, અને વિષ્ણુ પંડ્યા સાહેબ ખુદ જે છે એમના હાથમાં પુસ્તક છે પંડિત મેં અનુવાદ કરીને આપણે મૂક્યો છે, સમીક્ષા પણ આપી છે. પંડ્યા સાહેબ, ખાસ કરીને આપણે એક પ્રશ્ન થાય કે જેમ બાબા સાહેબને સ્કોલરશીપ માટે ગાયકવાડ સાહેબે, તો આમને જે છે એ વિદેશમાં ઇંગ્લેન્ડમાં મોકલનાર કોણ?
देखें, समझे, प्रेरणा प्राप्त करें। Welcome to a memorial for the great warrior Shyamji Krishna Varma at his birthplace, established by Prime Minister Shri Narendra Modi.
બહુ મોડેથી Kutch રાજ્યની એક સ્કોલરશીપ એમને મળી હતી. જી. એ સિવાય એમને ક્યાંય બહુ પ્રયત્ન કર્યા. પછી એમના એક પત્ની ભાનુમતીના ઘરેણાં વેચીને એ ત્યાં ભણવા ગયા.
A statue. Watch inspired.
અને એક મિત્ર હતા એક Anglo Indian deep, એણે પણ મદદ કરી હતી. એ મદદના આધારે ગયા અને ત્યાં ગયા ત્યારે મોનિયર વિલિયમ્સે કહ્યું કે આપણી તો મુદત પૂરી થઈ જાય છે, હવે તમને હું નહીં રાખું. પછી માંડ સમજાવીને થોડી સાવ નાની રકમથી એમને રાખ્યા. પછી પુરુષાર્થથી શ્યામજી કૃષ્ણ વર્માએ પોતાની રીતે અભ્યાસ કર્યો.
Krishna Varma का
પહેલા ઓક્સફર્ડના હિન્દુસ્તાનના ગ્રેજ્યુએટ એ પણ થયા. લો કોલેજમાં વકીલ બન્યા. ગુજરાતી પણ એમણે ત્યાં ભણાવ્યું છે ઓક્સફર્ડની યુનિવર્સિટી. એટલે એ ધીમે ધીમે પુરુષાર્થી થયા અને જ્યારે પછી એ પણ થયા, લો કોલેજમાં વકીલ બન્યા. ગુજરાતી પણ એમણે ત્યાં ભણાવ્યું છે ઓક્સફર્ડની યુનિવર્સિટી. એટલે એ ધીમે ધીમે પુરુષાર્થી થયા અને જ્યારે પછી ભારત પાછા ફર્યા ત્યારે એ ત્રણ જગ્યાએ દીવાન થયા, અજમેરમાં, ઉદયપુરમાં, જુનાગઢમાં.
महान क्रांतिकारी
આ જગ્યાએ એમણે જરા આર્થિક રીતે સારું રહેતું થયું. અજમેરમાં એમણે કેટલીક મિલોની સ્થાપના કરી હતી, એને કારણે પણ આર્થિક રીતે સદ્ધર થયા. એટલે એણે પોતાના પુરુષાર્થ ત્યાં કર્યું. પાછા લંડન ગયા અને પોતાના જિંદગીના તમામ નાણાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ અને ઇન્ડિયા હાઉસના ક્રાંતિકારો પાછળ ખર્ચ્યા. ઇન્ડિયા હાઉસમાં સાવરકરજી હતા, મદનલાલ ધીંગરા હતા, લાલા હરદયાળ હતા, લાલા લજપતરાય હતા, મેડમ કામા હતા, બેરિસ્ટર રાણા, આ બધા ક્રાંતિકારો એ જમાનામાં અને બધાની વચ્ચેની પ્રતિષ્ઠા એની. આવા લોકોની સાથે રહીને એમણે કામ કર્યું. અને તમે જુઓ કે 1910-11ની આસપાસ પહેલીવાર મેડમ કામાએ શ્યામજી કૃષ્ણ વર્મા સાથે વિમર્શ કરીને જર્મનીના સ્ટુટબર્ગ નામના શહેરમાં આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં પહેલો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હિન્દુસ્તાન. આ લોકો હતા. એનું આ ઇન્ડિયન સોશિયોલોજિસ્ટનું પણ 1905થી 1923 સુધીના તમામ અંકો જે દુર્લભ હતા, ક્યાંય મળતા નહોતા, આજ સુધી નહોતા, આપણે પ્રાપ્ત કર્યા.
इतिहास बोल के हमारे नायक प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी कृष्ण वर्मा की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
છાપી શકાય એવા નહોતા, જર્જરિત અવસ્થામાં હતા, અક્ષરો ઉકેલતા નહોતા. પણ જીએમડીસીએ કામ કર્યું. જીએમડીસીમાં આપણા સ્વાગત રાય અને જીએમડીસીના મેનેજિંગ ડિરેક્ટર
समझे, प्रेरणा प्राप्त करें।
રૂપવંતસિંહ, આ બંનેની મહેનતથી આ બે ગ્રંથો બહાર પડ્યા છે
Welcome to the Tirth, a memorial for the
ક્યાં Baat,
અને એ પણ આજે લોકાર્પિત.
great revolutionary. આ ક્રાંતિ તીર્થમાં સૌનું સ્વાગત છે.
ને મહેનત તો કરી છે અને મહેનત સાચી રીતે કરી છે. અત્યારે તમે જુઓ કે શરૂઆતમાં જેટલી કંઈ અહીંયા સગવડો નહોતી, એ અગવડોમાં પણ જીવતું હતું.
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. ઇતિહાસ બોધના નાયક અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મનગરમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો, સમજો અને પ્રેરણા પ્રાપ્ત કરો.
હવે તો અહીં ગેસ્ટ હાઉસ પણ થવાનું છે, અહીં સુધીના રસ્તા પણ થશે અને બધું રિનોવેશન, નવીનીકરણ થયું છે. એક નાનકડો પુસ્તકનો આખો રાખ્યો છે મોટાભાગનો ત્યાં ખરીદી રૂમ.
स्वागत है आपका इस क्रांति तीर्थ में।
ઇન્ડિયા હાઉસને પણ ફરીવાર એકદમ નવીનીકરણ કર્યું છે.
जननी जन्मभूमिश्च स्वर्गादपि गरीयसी.
અંદર તમે જશો એટલે શ્યામજીના બાળપણથી માંડીને છેલ્લા દિવસો સુધી તમે સામે થશે કે આપણે એ સાથે છીએ,
इतिहास बोध के हमारे नायक प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान
ક્યાં બાત.
એટલી સુંદર કર્યું છે.
क्रांतिकारी पंडित श्यामजी कृष्ण वर्मा की जन्मस्थली पर सुप्रतिष्ठित स्मारक।
એટલે એ દ્રષ્ટિએ પણ આ લોકોને, અને મેં સાંભળ્યું છે કંઈ 20-25 લાખ લોકો અત્યાર સુધીમાં દર્શન કરવા
देखें, समझें, प्रेरणा प्राप्त करें।
જી, અમિતાભ બચ્ચન સુધી.
આવ્યા છે. સ્વયંભૂ
Welcome to Navli Tirth,
G,
Amitabh Bachchan નથી આવ્યા.
a
મેં એક ફોટો.
અમિતાભ Bachchan ત્યાં દરિયા કિનારા સુધી ગયા હતા.
memorial for the great revolutionary Shyamji Krishna Varma
જી,
પછી મારે સોમનાથની light and sound show ને એમાંની script મારી હતી, એમના અવાજ એમનો હતો.
and his birthplace, established by Prime Minister Shri Narendra Modi, endowed with set of Watch, observe and get inspired.
એટલે મુંબઈ 2-3 વાર ગયો ત્યારે મેં શ્યામજીનું જીવન ચરિત્ર એમને બતાવ્યું. આશ્ચર્ય થયું કે અરે ઇતના બડા આદમી માંડવી હતા. મેં તો હા, લેકિન આપ ગયે નહીં વહાં.
આ ક્રાંતિ
હા,
તો એમનો જવાબ હતો, મુઝે કિસી ને કહા નહીં,
તીર્થમાં સૌનું સ્વાગત છે. જનની જન્મભૂમિશ્ચ
કહાની,
અબ જબ ભી હોગા મેં જાઉંગા.
સ્વર્ગાદપી ગરીયસી.
ક્યાં બાત.
ઇતિહાસ બોધના
આ જે
આ એમ
નાયક અને
છે બચ્ચન સાહેબના શબ્દ.
આ બચ્ચન સાહેબના શબ્દો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મહાન ક્રાંતિકાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મનગરમાં સ્મારકનું નવીનીકરણ નિહાળો,
તો પંડ્યા સાહેબનું પણ ખૂબ જે છે એ અત્યારે કહી શકાય કે કાર્ય રહેલું છે ગુજરાતની અલગ અલગ વસ્તુઓને બહાર લાવવા માટે. અને આ પુસ્તકથી ફરી પાછી યુવા પેઢી, અને હું ઈચ્છીશ કે વળી પાછો પ્રશ્ન નહીં આવે કે આ મુઝે કિસીને કહા નહીં.
પ્રેરણા પ્રાપ્ત કરો. स्वागत है आपका इस क्रांति तीर्थ में।
એટલે આપણી જવાબદારી છે કે આ સ્મારક વિશે, આ પુસ્તક વિશે આપણે કચ્છના અને સમગ્ર ગુજરાતના અને જ્યાં દેશ વિદેશમાં રહેતા આપણા કચ્છી માળુને આ પુસ્તક સુધી પહોંચાડીએ, આ સ્મારક સુધી પહોંચાડીએ, એ આપણા સમગ્ર કચ્છી માળુની નૈતિક ફરજ બને છે.
जननी जन्मभूमिश्च સ્વર્ગાદપી ગરીયસી. इतिहास बोध के हमारे नायक प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा महान क्रांतिकारी पंडित श्यामजी Krishna Varma की जन्मस्थली पर प्रतिष्ठित स्मारक।
પરેશ જોશી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, પંડિત શ્યામજી કૃષ્ણવર્મા સ્મારક, માંડવી, કચ્છ, ગુજરાત.